પ્રજામાં ઉત્સાહ છે એ ઉત્સાહ પ્રમાણે ફરીથી ભારતીય જનતા પાર્ટી ની નગરપાલિકા બની રહી બધી બધી સીટો હા અઠ્યાવીસ માંથી અત્યારે અઠ્યાવીસ અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતે લાગી રહ્યું છે ખાસ કરીને જે સ્થાન સમસ્યાઓ છે એની કરતા જે બીજેપી તરફ નો જુવાળ છે એ કેવો છે બીજેપી જે એક મોટા મોટી સમસ્યા હતી રેલવે ફાટક ની કે રોજ સિત્તેર ટ્રેનો નીકળે છે તો સ્થાન બે ભાગમાં વહેંચાયેલું છે તો કેન્દ્રની સરકાર અને રાજ્યની સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક નાની એવી નગરપાલિકામાં પંચાવન કરોડ જેટલા માલબંધ રકમ આપી અને એ ઓવરબ્રિજ પણ શરૂ થઈ ગયો છે જે મોટામાં મોટો પ્રશ્ન જે સ્થાન પ્રજાનો હતો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂર્ણ કરેલ છે તો એના કારણે પ્રજામાં ખૂબ ઉત્સાહ છે અને ફરીથી જે કાંઈ વિકાસના કામો છે એ પ્રજાને પણ ખ્યાલ છે ભારતીય જનતા પાર્ટી કરવાની છે એટલે જ અઠ્યાવીસ માંથી અઠ્યાવીસ ભારતીય જનતા પાર્ટી જીતી કેટલો વિશ્વાસ કે નગરપાલિકામાં બગવો લહેરા છે જે આઠ દસ દિવસથી કાર્યકર્તાના પ્રવાસ કાર્યકર્તાનો ઉત્સાહ અને પ્રજા સાથે જ્યારે ઘર ઘર સંપર્ક કરી એમની સાથે વાતચીત કરી એમનો જે આવકાર હતો એ આવકારા ઉપરથી એવું લાગી રહ્યું છે કે સો ટકા ભારતીય જનતા પાર્ટી જીતશે